પણ ફરીથી ક્યાંક ને ક્યાંક ચૂંટણીનું રાજકારણ ગરમ રાખવા માટે હવે Kanti Amrutiyaએ મોરબીમાંથી આ ચેલેન્જ ફેંકી, એટલે શું આ બે હજાર સત્યાવીસ પહેલાની રણનીતિ તૈયાર કરવા માટેની તૈયારી કે પોલિટિકલ ગેમ હતી?
પોતાના સ્વાર્થની વાત કરે છે, તું આવી જા હું આવી જા, તું રાજીનામું આપી દે પછી આપણે લડી લઈએ ચૂંટણી. અને ચૂંટણી લડવાની ચેલેન્જ રમો છો તો થોડી કામની ચેલેન્જ રમી લેવી હતી. કામની જો ચેલેન્જ ફેંકી હોત તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક જનતાને થોડોક હાશકારો થયો હોત. બે કરોડ એટલે સૌથી પહેલા તો ઈડી અને સીબીઆઈ એ તરત પહોંચી જવું જોઈએ. બે કરોડ આપવા વાળી વ્યક્તિ પાસે કંઈક તો હશે મને લાગે. કાનાભાઈ છેલ્લા કેટલાય વખતથી ચૂંટાતા આવ્યા છે ને મંત્રી નથી બન્યા, હવે એમને મંત્રી બનવાનું છે. આ બધી કવાયત એના માટેની છે. Kanti Amrutiya જો રાજીનામું આપી દે, હું કહું છું આપી દેવું જોઈએ બંને જણાએ. અત્યારે જો આટલું બધું મોરે મોરાનું યુદ્ધ લડવું હોય તો વધુ પડતો આત્મવિશ્વાસ કે ગમે ત્યાંથી લડવા માટે તૈયાર થઈ જવાનું, ગમે તે વાતો કરવા માંડવાની. પેલા તમે હવે વિસાવદરમાં કામ તો કરી દેખાડો. ગોપાલભાઈ વિસાવદરમાં માત્ર ગામ ગણ્યા, વસ્તી ગણી અને મત ગણ્યા, એ સિવાય બીજું કામ શું કરી નાખ્યું?
પહેલા તો રાજીનામું આપે તો આમાં જનતાને કઈ ફાયદો નથી.
ટસલ ઉપર આ બધી એકબીજાને સામે તમે બેફામ વાણી વર્તન કરી રહ્યા છો. ગોપાલ ઇટાલિયા બડબોલા નેતા, એની સામે કાંતિભાઈએ બડબોલા થવાની ક્યાં જરૂર છે? આર્મીએ બપોરે બાર વાગે આમ ગોત્યા નહીં ચડે કે આ બે જણા ક્યાં છે. અચાનક આ જાગી છે, વિસાવદરથી જાગી છે. વિસાવદર પહેલા ક્યાં હતી આમ આદમી પાર્ટી?
ગુજરાતના રાજકારણને લઈને આજે ફરીથી એક મોટું ઘમાસાણ સર્જાયું છે. એક બાજુ હજી વિસાવદરની પેટા ચૂંટણી પૂરી થઈ, ગોપાલ ઇટાલિયા હજી તો વિધાનસભામાં શપથ લેવા માટે નથી પહોંચ્યા, તા ફરીથી ગોપાલ ઇટાલિયાના નામની ચર્ચાઓ શરૂ થઈ છે. વાત છે મોરબીથી. મોરબીની અંદર Kanti Amrutiyaએ ખુલ્લેઆમ બે કરોડ રૂપિયા આપવાની જાહેરાત સાથે ગોપાલ ઇટાલિયાને ચૂંટણી લડવા માટેની એક ચેલેન્જ આપી અને આ ચેલેન્જનો સ્વીકાર કરતા ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે તમે પાટીલને પૂછવા ના જતા અને રાજીનામું આપી બાર તારીખે અને પછી ફરીથી આપણે ચૂંટણીના મેદાનમાં મળીશું. ગુજરાતમાં ચેલેન્જનું રાજકારણ એ હવે ફરીથી શરૂ થયું છે. ગુજરાતમાં મોરે મોરાની હવે રાજનીતિ શરૂ થઈ છે. મોરબીના mla Kanti Amrutiyaએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી અને તેનો વળતો પ્રહાર કરતા ગોપાલ ઇટાલિયાએ પણ આ ચેલેન્જનો સ્વીકાર કર્યો છે. એટલે કે હવે મોરબીનું રાજકારણ હવે વિસાવદરની જેમ ક્યાંક ને ક્યાંક ફરીથી ચર્ચામાં આવ્યું છે. જે રીતના વિસાવદરની ચૂંટણીમાં મોરે મોરાની ચર્ચાઓ થઈ રહી હતી, એ જ ચર્ચાઓ હવે ફરીથી એ મોરબીમાં થઈ રહી છે. મોરબીમાં કેમ અચાનક Kanti Amrutiyaને ગોપાલ ઇટાલિયાને પડકાર ફેંકવો પડ્યો, ચેલેન્જ આપવી પડી અને આ ચેલેન્જનો સ્વીકાર કરી ગોપાલ ઇટાલિયાને કેમ વળતો જવાબ આપવો પડ્યો, આ સમગ્ર મુદ્દે આજે ચર્ચા કરવી છે. અને આ મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે મારી સાથે રાજકીય વિશ્લેષક Prashant Gadhavi જોડાયા છે અને Prashant Gadhavi પાસેથી સમજવું છે કે કેમ હવે ફરીથી વિસાવદરની ચૂંટણી પછી હવે મોરબીમાં મોરે મોરા અને ચેલેન્જની રાજનીતિ શરૂ થઈ છે. પહેલા તો ખૂબ ખૂબ સ્વાગત છે પ્રશાંતભાઈ ન્યૂઝરૂમમાં.
Good evening.
Prashantbhai, હજી તો વિસાવદરની ચૂંટણી પૂરી થઈ, પેટા ચૂંટણીનો માહોલ શાંત પડ્યો અને હવે ક્યાંક ને ક્યાંક રાજનેતાઓએ પોતાના વિસ્તારમાં કામની શરૂઆત કરી હતી, કેમ કે ગુજરાતમાં અત્યારે ક્યાંય ચૂંટણી નથી, પણ ફરીથી ક્યાંક ને ક્યાંક ચૂંટણીનું રાજકારણ ગરમ રાખવા માટે હવે Kanti Amrutiyaએ મોરબીમાંથી આ ચેલેન્જ ફેંકી, એટલે શું આ બે હજાર સત્યાવીસ પહેલાની રણનીતિ તૈયાર કરવા માટેની તૈયારી કે પોલિટિકલ ગેમ હતી કે પછી ખરેખર કાંઈ બીજું?
ના, માત્ર એકબીજાને મોળા પાડવાની અને હું અહીંનો કાઇન્ડ ઓફ કિંગ છું એવું એકબીજાને સાબિત કરવા માટે. મને હસવું એ આવે છે કે ચેલેન્જ બેસીને તમે સોશિયલ મીડિયા થકી એકબીજાને ચેલેન્જ ચેલેન્જ રમો છો આ અને ચૂંટણી લડવાની ચેલેન્જ રમો છો, તો થોડી કામની ચેલેન્જ રમી લેવી હતી કે બોસ આઈને જોઈ જાઓ, મારું મોરબી મેં સ્વર્ગ જેવું બનાવ્યું છે, કાચ જેવા રસ્તા છે અને પેરિસ જેવી બિલ્ડિંગો છે. અને ગોપાલ ઇટાલિયા આ જ રીતે ચેલેન્જ ફેંકવું જોઈએ કે તમે વિસાવદરની છબી મૂકવી જોઈતી હતી કે તમારું વિસાવદર આ છે અને એની સામે હું આવું બનાવીને દઈશ. કામની જો ચેલેન્જ ફેંકી હોત તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક જનતાને થોડોક હાશકારો થયો હોત, કારણ કે આ તો બધા પોતપોતાના સ્વાર્થની વાત કરે છે. તું આવી જા હું આવી જા, તું રાજીનામું આપી દે પછી આપણે લડી લઈએ ચૂંટણી. એટલે પહેલો સવાલ કે ચૂંટણી લડી લેવી બે કરોડ, એટલે સૌથી પહેલા તો ઈડી અને સીબીઆઈ એ તરત પહોંચી જવું જોઈએ. બે કરોડ આપવા વાળી વ્યક્તિ પાસે કંઈક તો હશે મને લાગે છે. એટલે જે ઈડી સીબીઆઈ આપણે અરવિંદ કેજરીવાલ ને મનીષ સિસોદિયા બીજે બધે પહોંચ્યું એ અહીંયા તાત્કાલિક પહોંચી જવું જોઈએ. બીજી વાત કે તમે મારે કાંતિભાઈ કાંતિભાઈ ઉર્ફે કાનાભાઈ તરીકે વખણાય છે. મોરબીમાં સો ટકા કાનાભાઈનું એક સારું રાજ, એક વર્ચસ્વ પણ છે, પાટીદાર સમાજના આગેવાન પણ છે અને એમણે કદાચ અત્યારથી આ સીટને ટકાઈ રાખી હતી છે. બે હજાર સત્તરમાં કોંગ્રેસમાંથી બ્રિજેશભાઈ મેરજાએ આંચકી લીધી હતી, ત્યારબાદ બ્રિજેશભાઈ ભાજપમાંથી ધારાસભ્ય થયા. ગઈ વખતે મોરબી ઝૂલતો પુલ તૂટ્યો અને એમાં જે Kanti Amrutiya પહેલી જ છલાંગ મારી, એમાં ટિકિટે લઈ આવ્યા બાવીસમાં અને જીતી પણ ગયા. હવે એમને મંત્રી બનવાનું છે. આ બધી કવાયત એના માટેની છે મૂળ કે હવે મારી સામે જુઓ, કાનાભાઈ છેલ્લા કેટલાય વખતથી ચૂંટાતા આવ્યા છે અને મંત્રી નથી બન્યા, પહેલું. બીજું કે આ જે એમણે આખી ચેલેન્જ ફેંકી છે તો મોરબી અત્યારે શું છે અને આ તમે બતાવી દો, મેં કીધું એમ. અને ત્રીજી વાત જે હું મેઇન વાત કરતો ચૂંટણીની, તો Kanti Amrutiya જો રાજીનામું આપી દે, હું કહું છું આપી દેવું જોઈએ બંને જણાએ, અત્યારે જો આટલું બધું મોરે મોરાનું યુદ્ધ લડવું હોય તો. પણ કાંતિભાઈને ભરોસો છે કે અત્યારે હું રાજીનામું આપું અને છ મહિનામાં પેટા ચૂંટણી થાય તો શું ભાજપ મને ફરીથી ટિકિટ આપીને લડાવશે કે પછી એમનું પત્તું કપાઈ જશે? કારણ કે જે રીતે ભૂપત ભાયાણી જોડે થયું છે વિસાવદરમાં, એ એમની જોડે નહીં થાય એની શું ખાતરી? ગોપાલ ઇટાલિયા તો શું છે, આમ આદમી પાર્ટી માટે તો વેક્યુમ છે, આખા ગુજરાતમાં બધું ખાલી છે, જ્યાં જઈને લડવું હોય યુદ્ધનું મેદાન છે, લડવા માંડો, દેકારો કરવા માંડો. અને ગોપાલભાઈ જેવા લડાયક નેતાને કોઈ એક બે સીટ ઉપરથી લડાવો તોય ના નથી. એમ ગોપાલભાઈએ હજી તો વિધાનસભાનું પગથિયું જોયું નથી, હજી તો શપથ લેવાના બાકી છે, તમે એમનામ કેમ ચેલેન્જ આપવા માંડ્યા છો? એટલે આ ધારાસભ્ય પદેથી અત્યારે તમે પ્રસ્થાપિત ધારાસભ્ય ખાલી ઇલેક્શન કમિશનના લેટર પેડ ઉપર છો. એ લેટર પેડ લઈને તમારે વિધાનસભા જવાનું છે. અધ્યક્ષશ્રી તમને તમારા ધારાસભ્યના શપથ લેવડાવે, તમે વિધાનસભાની ખુરશી પર બેસો અને પછી એમ કહો હું આ એક જગ્યાએથી રાજીનામું આપું બીજી જગ્યાએ. તમે આટલો બધો વધુ પડતો આત્મવિશ્વાસ કે ગમે ત્યાંથી લડવા માટે તૈયાર થઈ જવાનું, ગમે તે વાતો કરવા માંડવાની. હા, વિસાવદરની જનતાને ક્યાંક તમારા પ્રત્યે એક વિશ્વાસ બેઠો, અત્યાર સુધી થયેલા કામ ન થયેલા કામની નારાજગીના આધારે તમને ચૂંટી કાઢ્યા છે. એનો મતલબ એમ નથી કે તમે સવાયું સોનું છો. પેલા તમે હવે વિસાવદરમાં કામ તો કરી દેખાડો. એટલે આપણે જનતાને પણ કહેવું પડે કે તેલ જુઓ, તેલની ધાર જુઓ, આમ સીધે સીધું કૂદી નથી પડાતું. માત્ર બોલ બચ્ચનની જેમ આવીને પ્રવચનો કરી ગયા એટલે એમને ચૂંટી લેવા. અને ત્યાં મોરબીમાં કાંતિભાઈ અમૃતિયાને કોઈ કે આ નામની ધમકીઓ આપવા માંડી કે ભાઈ તમે કામ કરવા માંડો નહીં તો ગોપાલભાઈને લઈ આવવા પડશે. હવે ગોપાલભાઈએ વિસાવદરમાં માત્ર ગામ ગણ્યા, વસ્તી ગણી અને મત ગણ્યા, એ સિવાય બીજું કામ શું કરી નાખ્યું? આ પાંચ આટલા દિવસમાં ગોપાલભાઈ નો ડાઉટ બધે ફર્યા, પ્રવાસ કર્યો અને એકદમ નાની હાટડીમાં અમારે નાના નેહડામાં જઈને બેઠા. હું ના નથી પાડતો, પણ આ એ પોતે ધારાસભ્ય થઈ ગયા છે તો અઠવાડિયા દસ દિવસમાં એમણે કેટલી રજૂઆત કરી લીધી ધારાસભ્ય તરીકે? અત્યારે તો ખાલી એમના ફુલાર જ થઈ રહ્યા છે. તો થવું હતું તો દસ દિવસમાં ધારાસભ્યના લેટર પેડ બનાવી અને એમણે રજૂઆતો કરી દેવી હતી વિસાવદરના પ્રશ્નોની. એટલે આપણે પણ કૂદી નથી પડવું, જનતાને પણ એક વિનંતી છે, તેલ જુઓ, તેલની ધાર જુઓ. હવે મૂળ વાત, મોરે મોરાનું યુદ્ધ જો થાય એટલે રાજીનામું બે જણા આપે એટલે વળી પાછી વિધાનસભાને ખંડિત કરવાની માંડ આપણે એકસો બ્યાસીએ પહોંચાડી છે, તો તમારે એને ખંડિત કરવી છે. મોરબીની જનતાને વિકાસથી વંચિત, હું કહું છું જે કંઈ ધારાસભ્ય ચાલે છે હજી અઢી વર્ષ
સાહેબ રાજીનામું, સાહેબ પેલા તો રાજીનામું આપે તો આમાં જનતાને કઈ ફાયદો નથી. બીજું કે છ સાત મહિના કે આઠ મહિના જ્યાં સુધી ચૂંટણી કમિશન ચૂંટણી જાહેર ન કરે ત્યાં સુધી આ વિસાવદરની જેમ આ મોરબી એ ધારાસભ્ય વિહોણું બની જાય.
બિલકુલ, એટલે એ જ છે કે આ તમે રાજીનામું આપી દો એનો ફાયદો જનતાને કાંઈ નથી. તમે તમારા ઈગો ઉપર અને ટક્કર ઉપર, ટસલ ઉપર આ બધી એકબીજાને સામે તમે બેફામ વાણી વર્તન કરી રહ્યા છો અને આ તમે જનતાને પૂછીને કરો છો. અને બીજું મેં શું કીધું કે તમારે બહુ જ એવું હતું તો ચેલેન્જ એમ ફેંકવી હતી કે ભાઈ ગોપાલભાઈ બે વર્ષમાં તમે વિસાવદરનો વિકાસ કરી જુઓ અને હું મોરબીનો વિકાસ તમને બતાવી દઉં. આમ તો મોરબી તો વિકાસશીલ જ હોવું જોઈએ, કારણ કે છેલ્લા પચીસ વર્ષથી આ આ છેલ્લા પાંચ વર્ષ બાદ કરતા આ સીટ ભાજપ પાસે હતી. Kanti Amrutiya ત્રણ ટર્મથી ધારાસભ્ય છે. ગઈ વખતે એમને બ્રિજેશભાઈ હરાયા હતા, પાટીદાર આંદોલનના કારણે પાટીદાર પ્રભાવથી હાર્યા હતા. બાકી કાનાભાઈ ધારાસભ્ય તરીકે મોરબીનો નો ડાઉટ મોરબી કચ્છને જોડતો એક સૌથી મોટો બેલ્ટ છે. ગુજરાતનો કચ્છ અને આપણું સૌરાષ્ટ્રને જોડતો મોટો બેલ્ટ છે. સિરામિક ઉદ્યોગ મોટો છે, પણ એના રોડ, રસ્તા, ડ્રેનેજ, ટ્રાફિક, શાળા કોલેજોની સમસ્યા, મોરબીમાં જૂનામાં જૂની એક એલી એન્જિનિયરિંગ કોલેજ, એ સિવાય અત્યારે હાલમાં મોરબીમાં મેડિકલ કોલેજ નથી. તો આ બધા પ્રશ્નોને લઈને ધારાસભ્ય તરીકે તમે ત્યાં શું કામ કરે છે, એ કામને તમે મૂકો ને ચેલેન્જમાં મૂકવા હોય તો, કે ભાઈ દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર હતી તો એણે કશું કર્યું છે નથી કર્યું ને મેં ભાજપના ધારાસભ્ય તરીકે આ કામ, આવા ચેલેન્જ આપો તમે. તમે વ્યક્તિગત ચેલેન્જ એકબીજાને શું કામ આપવા માંડ્યા છો? અને પણ પાર્ટીના પ્રોટોકોલની બહાર બંને જણા, ગોપાલ ઇટાલિયા બડબોલા નેતા, એની સામે કાંતિભાઈએ બડબોલા થવાની ક્યાં જરૂર છે? આ બધું મને લાગે છે બહુ ઇનમેચ્યોર છે. અને બારમી એ આપણે બધાય પાછળ પડી જઈશું એમની. હવે તો રાજીનામું મુકાય છૂટકો કરો, મીડિયા મિત્રોને વિનંતી છે કે મુકાય છૂટકો કરો, આમને મુકાવો જ તે. હવે તો ગોત્યા નહીં જડે, બારમી એ બપોરે બાર વાગે આમ ગોત્યા નહીં જડે કે આ બે જણા ક્યાં છે.
પણ સાહેબ, આ ચર્ચા ચાલુ ક્યાંથી થઈ? આ ભ્રષ્ટાચાર અને ત્યાં વિકાસ નથી થયો ત્યાંથી જ આ ચર્ચા મૂળ ચાલુ થઈ. લોકોએ કીધું કે અહીંયા હલાય જેવા રોડ નથી રહ્યા, તમે અને કલેક્ટર ને તંત્ર આખું આ સોસાયટીમાં આવીને હાલીને બતાવો. તમે જો અહીંયા હાલી શકો અને પછી તમે અહીંયા આવીને જુઓ કે તમે કેવો વિકાસ કર્યો. આ તો વાત છે ચોમાસાની, બાકી તમે આડા દિવસે એવડું મોટું ટેક્સટાઇલનું હબ છે મોરબી, આખા વિશ્વમાં વેપાર કરે છે ત્યાંના વેપારીઓ, તેમ છતાંય તમે આડા દિવસે જાઓ તો કિલો કિલો ધૂળ તમારા મોઢામાં કરી જાય. હવે આટલા વર્ષોથી આ વિકાસ નથી થયો અને અત્યારે આ થવા પાછળનું કારણ કદાચ એવું જ હોઈ શકે કે કદાચ પબ્લિકે એટલો હોબાળો કર્યો અને ધારાસભ્યને રજૂઆત કરી અને ધારાસભ્યને એવું લાગ્યું કદાચ આમ આદમીના કોઈક નેતા છે તેમને આ ઉશ્કેરવાની વાત કરી. આની પહેલાં કાંતિભાઈ સામે ચૂંટણી લડ્યા હતા બાવીસમાં અને એના કહેવાથી આ લોકો ઉશ્કેરાયા અને આ બધું ષડયંત્ર રચ્યું. એટલે હોશ હોશમાં કદાચ કાંતિભાઈ બોલી ગયા કે તમે નહીં કદાચ ગોપાલ ઇટાલિયા લડવા આવે ને તો હું હરાવી દઉં.
એટલે આવેશમાં સો ટકા મેં કીધું એમ કે ત્યાં જનતાએ આ એક આક્રોશ ઠલવ્યો કે ભાઈ કામ કરો નહીં તો અમે ગોપાલભાઈને બોલાવી લઈશું. આ મૂળ વાત ત્યાં હતી. અને ત્યાં પેલા આપણે સોરઠિયા, મનોજભાઈ સોરઠિયા ને બધા આમ આદમી પાર્ટીના બધા નેતા છે જે ગઈ વખતે પણ ત્યાંથી, એટલે એ લોકોએ પણ એક, હવે શું છે, ગોપાલભાઈના આયા પછી આમ આદમીમાં એક નવો જુસ્સો આવ્યો, એક નવો પ્રાણ ફૂંકાયો છે આખા ગુજરાતમાં. અત્યારે બધી જેમ આજે બી ઈસુદાનભાઈ પેલા બ્રિજ જે તૂટ્યો ત્યાં રૂબરૂ જઈને ઉભા રહ્યા, ગોપાલભાઈ વિસાવદરમાં ઘરે ઘરે લોકોને જઈને મળી રહ્યા છે. વસ્તુ એટલે રણનીતિ સારી છે, જનતાનો એક વિશ્વાસ જીતવો, જનતાના સતત સંપર્કમાં રહેવું, આ બધું નવું નવું છે એટલા માટે કરો છો. કારણ કે આમ જોવા જાવ તો બે હજાર બાવીસમાં પાંચ સીટ લાયા પછી આમ આદમી પાર્ટી સાવ ખોવાઈ ગઈ હતી. અચાનક આ જાગી છે, વિસાવદરથી જાગી છે. વિસાવદર પહેલા ક્યાં હતી આમ આદમી પાર્ટી? દિલ્હીમાં જે કંઈ હું કહું, દિલ્હીના પરિણામને આપણે વચ્ચે નથી લાવતા, પણ ગુજરાતમાં એકસો છપ્પન ભાજપ લઈ આવ્યું, ત્યારબાદ આટલા ટાઈમ સુધી વિસાવદરની ચૂંટણી જાહેર થઈ, ગોપાલભાઈને નામ જાહેર કર્યું, ત્યાંથી આમ આદમી પાર્ટી ક્યાં હતી? ક્યાંય દેખાતી નહોતી. કેટલા આ પાંચ ધારાસભ્યોમાં ચૈતરભાઈ અને સુધીરભાઈ બે વ્યક્તિગત નામથી જીતેલા વ્યક્તિ છે, એટલે એ રીતે થયું. તો પ્રજાએ પણ આટલો જુસ્સો આમ આદમીના નામનો બતાવ્યો, તો તમારી પાસે દર પાંચ વર્ષે બધા જ પ્રકારની તક હોય છે. હમણાં જ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરપંચ ને બધી ચૂંટણીઓ ગઈ છે, આપણે જોયું કે ત્યાં થોકડે થોકડા ઈવીએમ આમ ખોલો ને એટલે ઈવીએમ ફાટું ફાટું થઈ રહે, ભાજપના મતથી ફાટું ફાટું થાય એમ. એટલે મોરબીમાં તમે જે કહો છો આ સમસ્યા આખા ગુજરાતમાં ક્યાં નથી? ધૂળ ઉડવી, સતત કામ ચાલુ હોય, કામ એટલે બ્રિજના કામ ચાલતા હોય તો નીચે ગંદકી, પાણી ભરાતા હોય, ડ્રેનેજની સમસ્યા, બે ફાર્મ આડે ધડ પરમિશનો આપીને ટીપી પાડીને કોમ્પ્લેક્સો બનાવી દીધા હોય, ફ્લેટ બનાવી દીધા હોય. અત્યારે તમે જુઓ તો રાજકોટ મોરબી આખો જે હાઈવે છે ને, એ હાઈવે હાઈવે જ નથી રહ્યો. આમ એને એક વિકાસની એક ઓપ્શન પણ કહી શકાય કે તમે વિચાર્યું ના હોય એવી જગ્યાએ પણ ફ્લેટ બની રહ્યા છે, પણ એ બધું આડેધડ બના ખાલી બિલ્ડરો, આ સરકાર માત્ર બિલ્ડરની સરકાર છે કે એ લોકોને પ્લોટ, ફ્લેટ, બંગલાની સ્કીમો મૂકી દેવી, એક આડેધડ પ્રોવિઝન, એટલે પ્રોવિઝન ના હોય ડ્રેનેજનું, શૌચાલયનું, આડેધડ ઊભી કરી દેવી બિલ્ડિંગો, અંદર કોઈ વિકાસ નહીં કરવો, રોડ રસ્તાની હાલત બિસ્માર હોય, બ્રિજ તૂટેલા હોય, આ બધું બહુ સતત આખા ગુજરાતમાં આ પરિસ્થિતિ છે. એટલે કાંતિબેન આપણે એ જ વિનંતી છે કે આવું ચેલેન્જ આપવાની તમારે જરૂરી નથી, તમારે રાજીનામું આપવાની જરૂર જ નથી. રાજીનામું શું કામ આપવું પડે? તમે ઓલરેડી પદગ્રસ્ત છો, તમે ઓલરેડી પદ પર બિરાજમાન છો. આ તમારી જેટલી કલેક્ટરની જવાબદારી છે મોરબીને વિકસાવવાની, એટલી તમારી જવાબદારી છે. સાહેબ, તમે કાલથી સવારથી નીકળી પડો, આખું મોરબીનું ભ્રમણ કરો અને જેટલા પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમને સોમવાર સવારે બાર વાગ્યે શંકરભાઈ ચૌધરી આગળ ધરો વિધાનસભામાં, એટલે અને બધા મંત્રીઓ સમક્ષ ધરો કે આ કામ અઠવાડિયા દસ દિવસમાં નહીં થાય તો હું રાજીનામું આપી દઈશ. ગોપાલભાઈ, તમારે ચેલેન્જ આપવાની જરૂર જ નથી. તમે જનતાના હિતમાં આ રાજીનામું આપી દો, જનતાના હિતમાં કે મારા વિસ્તારના આટલા પડતર પ્રશ્નો છે, એનો જો નિરાકરણ અઠવાડિયામાં નહીં આવે તો આવતા સોમવારે, આવતા આ સોમવાર બાર વાગે તમે રાજીનામું આપવા ના જાઓ, આ પ્રશ્નો લઈને જાઓ અને પછી કહો કે અઠવાડિયામાં નિરાકરણ નહીં આવે તો હું રાજીનામું આપી દઈશ. તો મને પણ એક, મને નહીં, આખી મોરબીની જનતાને રાજીપો થશે. અને એ જ રીતે આપણે ગોપાલભાઈને કહીએ કે તમે રાજીનામું આપવા ના જાઓ, આ સી આર પાટીલ વાળી વાતો ના કરો, તમે વિસાવદરના પ્રશ્નો લઈને આવી જાઓ સોમવાર બાર વાગ્યે કે હું આટલા દિવસમાં આખું આ ફરી વળ્યો અને મારી પાસે આ પ્રશ્નો આવ્યા છે, એનું નિરાકરણ આપો, નહીંતર હું અઠવાડિયામાં રાજીનામું આપીશ. અને આવું હું તો કહું છું એકસો બ્યાસી બ્યાસી જણાએ આવું કરવું જોઈએ કે અઠવાડિયા દસ દિવસમાં મારા પડતર પ્રશ્નોનો નિકાલ નહીં આવે તો અમે રાજીનામું આપશું. તો મોરે મોરાનું યુદ્ધ કહેવાય. આમ કઈ નીકળી પડાય અને ખાલી સોશિયલ મીડિયા પરથી વિડીયો બનાવીને એને મોરે મોરાનું યુદ્ધ ના કહેવાય. તમે યુદ્ધના અપમાન કરો છો. યુદ્ધનો એક ચાલક સૈનિક હોય ને, પેલો ભાલો લઈને ફરતો હોય, એ તમારા કરતા વજનદાર વ્યક્તિ તરીકે યુદ્ધ લડવા નીકળ્યો છે.
સાહેબ આવડિયા, ચેલેન્જની તો વાત છે, પણ સાથે સાથે આમ આદમી પાર્ટી જ્યારથી વિસાવદરની પેટા ચૂંટણી જીતી ત્યારથી કાંઈક વધારે ઓવર કોન્ફિડન્સમાં હોય, કારણ કે ઉમેશ મકવાણાના રાજીનામાની વાત કરી રહ્યા છે કે પાટીલ ઉમેશ મકવાણાનું રાજીનામું અપાવી દે પછી પેટા ચૂંટણી કરાવે, એટલે એક સીટ જીતા પછીનો ઓવર કોન્ફિડન્સ છે કે ખરેખર આમ આદમી પાર્ટીમાં હવે એવો નવું ગોપાલ ઇટાલિયાની જીત પછી પ્રાણ ફુરાણા છે?
બે ત્રણ રીતે આને જોઈ શકાય. માત્ર આમ આદમી પાર્ટીની વિશેષતા છે એટલે જીતાડવી છે. હા, એક રણનીતિ સારી છે. એમની બે ત્રણ પ્રકારની રણનીતિ છે. એક, તમને ભાજપ નથી ગમતું, તમને કોંગ્રેસ નથી ગમતું અને એ બંને જણા ભાઈઓ છે એટલે અમને જીતાડો. બીજું, અમે ચોક્કસથી યુવા નેતા તરીકે લોકોની વચ્ચે આવી આવવા માંગીએ છીએ અને વચ્ચે આવી અને આ જ રીતે તમને બધું ઓપન કિતાબ બતાવવા માંગીએ છીએ કે અમે કઈ પ્રકારની રાજનીતિ કરીએ છીએ. અને ત્રીજું, મેં કીધું ને એમ કે હવે સત્યાવીસની તૈયારી કરવાની છે અને કોંગ્રેસ શું કરે છે ખબર નથી, એનો એક લાભ પણ આમ આદમી પાર્ટીને. મૂળ કોંગ્રેસ અને આમ આદમી વચ્ચે જે ફાઇટિંગ ચાલે છે એને નંબર ટુની છે, કોઈ નંબર વન બનવું નથી. કોઈને એવું નથી કે ભાઈ અમે આ બધું જ જીતી અને સરકારમાં બેસીએ અને સરકાર તરીકે કામ કરવા માંગીએ. બંનેને વિપક્ષ બનવું છે, એટલે આ વિપક્ષની દોડ છે અને જોશ થોડું વધારે આવ્યું છે. આ જ જોશ સત્યાવીસ સુધી પકડી રાખે અને એકસો બ્યાસી સીટ ઉપર આ જ રીતે આમ આદમી પાર્ટી મહેનત કરતી થાય તો આપણે સત્યાવીસની ચૂંટણી વખતે કહી શકશું કે ચિતાર શું છે. ત્યાં સુધી માત્ર જોશ, જોશ અને જોશ. અને બીજું કે ખાલી ગોપાલ ઇટાલિયા છે, આમ આદમી પાર્ટી એટલે એક જ વ્યક્તિથી બનેલી છે, કેમ બીજું કોઈ કશું બોલતું નથી? આ ઉમેશભાઈ મકવાણાની વાત હોય, આ ચૈતર વસાવાનું થયું તો ચૈતર વસાવાની પાછળ આમ આદમી પાર્ટી નથી લાગેલી, ત્યાં એનો આદિવાસી સમાજ લાગેલો છે. એની જે ધરપકડ થઈ એની પાછળ કેમ આમ આદમી પાર્ટીએ ત્યાં ચક્કાજામ ના કર્યું? એને લઈને બીજી બીજા આદિવાસી વિસ્તારોમાં કેમ કોઈ કાર્યક્રમો ના આપ્યા? કેમ બીજા કોઈ સ્ટેટમેન્ટ ક્યાંયથી ના આવ્યા? એમ આ બધું સામાજિક છે, વ્યક્તિગત છે અને થોડો જોશ ઓવર કોન્ફિડન્સનો પણ અત્યારે આવ્યો છે.
ખૂબ ખૂબ આભાર પ્રશાંતભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો હવે રાહ એ છે કે બાર તારીખને બપોરે બાર વાગે ગોપાલ ઇટાલિયા અને Kanti Amrutiya એ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષતામાં રાજીનામું આપે છે અને આજે મોરે મોરાની ચેલેન્જ સામસામે એકબીજાને આપી રહ્યા છે. શું ખરેખર વિસાવદરની જેમ હવે મોરબીમાં પણ કદાચ પેટા ચૂંટણી થવા જઈ રહી છે? મોરબીના લોકોના પ્રશ્નો છે એ Kanti Amrutiya અને ત્યાંના સ્થાનિક તંત્રો ઉપર હતા કે અહીંયા રોડ રસ્તા અને અનેક સમસ્યાઓ છે, સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો અમારે ગોપાલ ઇટાલિયા એટલે કે વિસાવદરવાળી કરવી પડશે. અને આ વિસાવદરવાળી કરવાની સાથે જ Kanti Amrutiya બગડે છે અને બે કરોડ રૂપિયાના ઇનામીની જાહેરાત સાથે એ કહે છે કે ગોપાલ ઇટાલિયાને તાકાત હોય તો વિસાવદરની જેમ અહીંયા મોરબીમાં પણ ચૂંટણી કરી બતાવે. હવે તમારું શું માનવું છે? બપોરે બાર વાગે બાર તારીખે ખબર પડશે કે હવે Kanti Amrutiya રાજીનામું આપે છે કે પછી ગોપાલ ઇટાલિયા ફરીથી વિસાવદરની જેમ એ મોરબીમાં ચૂંટણી લડવા જાય છે. જો તમે જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.